टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એ કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરીએ છીએ, તો આજે તારીખ થઈ રહી છે આઠમી મે બે હજાર ને પચીસ. આજનો વાર બની રહ્યો છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે વૈશાખ સુદ એકાદશી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની. યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ બની રહ્યો છે અને આજનું કરણ છે બવકરણ. રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કન્યા રાશિમાં રહેશે, અર્થાત જે જાતકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. તે પ્રમાણે નામકરણ શુભ અને મંગલકારી સાબિત થશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાક અને બે મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને દસ મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુકાલમ બપોરે બે કલાકને પંદર મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ત્રેપન મિનિટ સુધી છે. આજે રવિયોગ છ અને સત્તર સુધી રહેશે. આજે મોહિની એકાદશી છે. આજે પરશુરામ દ્વાદશી એટલે પરશુરામ બારસ પણ બની રહી છે.
આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિ ચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસ શુભ અને ફળદાયી સાબિત થઈ શકે એમ છે. આજે તમને સામાજિક સન્માન મળવાના યોગો બની રહ્યા છે. મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા ઉપર પણ તમે આજે પ્રસ્થાન કરી શકો એવા ગ્રહમાન છે. નોકરિયાત લોકોને કારકિર્દીમાં પ્રગતિના આજે યોગ જોવા મળી રહ્યા છે. તો સાંજનો સમય બાળકોની સાથે પસાર થશે, જે આનંદનું વાતાવરણ, વાત્સલ્યમય વાતાવરણ બની રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ગુલાબી બની રહેશે. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે કનકધારા સ્તોત્રનો પાઠ મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે વ્યવસાય માટે બનાવેલી યોજનાઓ ભવિષ્યમાં સારો લાભ અપાવી શકે એમ છે. નોકરિયાત લોકોને પ્રગતિ અને પ્રમોશનની પણ આજે સંભાવનાઓ જોવા મળી રહી છે. વૈવાહિક જીવનમાં ચાલી રહેલા મતભેદોનો પણ આજે અંત આવતો જોવા મળશે. આજે ઘરમાં ખાસ મહેમાનનું આગમન સંભવી શકે છે. સાંજનો સમય માતા પિતાની સેવામાં વ્યતીત થઈ શકે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે ક્રીમ બની રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ભગવાન દત્તની ઉપાસના કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આ જાતકો માટે આજે જૂના રોકાણ ઉપર સારું વળતર મળશે, જેથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે. આજે વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે વડીલોના અનુભવની જરૂર પડશે. નોકરી અને ધંધાને ચાલતી સમસ્યાઓ જે છે એનો આજ તમે ઉકેલ લાવી શકશો કે એનો ઉકેલ તમને મળી શકશે. વિદેશથી વેપાર કરી રહેલા લોકોને લાભના અવસરો આજે મળતા જોવા મળી શકે. સાવધાનીપૂર્વક અવસર સ્વીકારવા હિતાવ રહેશે. ભાઈ બહેનો સાથેના સંબંધો આજે સારા અને મજબૂત બનતા જોવા મળી રહેશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ આછો વાદળી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશું? નવારણ મંત્ર જેનો જાપ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખુશીઓમાં વધારો થશે અને માનસિક શાંતિ તમને બની રહેશે. તમે તમારા સામાજિક વર્તુળને વિસ્તૃત કરવામાં પણ આજે સફળતા પ્રાપ્ત કરી શકશો. મિત્રોને મળવાથી તમારો તણાવ જે છે એ ઓછો થતો જોવા મળશે. વિરોધીઓની ટીકા પણ, કોઈ પણ ટીકા ઉપર આ રીતે ધ્યાન આપવાની જરૂર નથી. જો ધ્યાન આપો તો તમારું મન ભટકાશે, બેચેન થશે. જીવનસાથીની સલાહ સંપત્તિ વધારવા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લે ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો પ્રદોષ કાળે ભગવતી અંબિકાની આરાધના કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ સામાન્ય બની રહેશે. અજાણ્યા વ્યક્તિ સાથે લેવડ દેવડ કરવાથી નુકસાનની ભીતિ રહેશે. સજાગ રહેવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. વ્યાપાર માટે યાત્રા જે કરવી પડે, બિઝનેસ ટ્રીપ જે છે તમારી લાભ કરતા સાબિત થઈ શકે એમ છે. આજે તમારા શત્રુથી તમારે સાવચેત રહેવાની જરૂર છે. સાવચેત રહેવું વધારે શુભ રહેશે. સામાજિક કાર્યક્રમોમાં બાળકોની રુચિ વધતી જોવા મળશે, જે તમારા માટે આનંદવાળી વાત બનશે. એકંદરે દિવસ અનુકૂળ છે. વાત કરી લે ઉપાયોની તો શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ ગોલ્ડન કલર છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેવાનો છે. ઉપાય શું કરશું? તો આજના દિવસે ભગવાન દત્તની આરાધના, દત્ત બાવનનો પાઠ મંગલપ્રદ સાબિત થશે. જી, આગળ વાત કરીએ આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ, અણ. આવા જાતકો માટે દિવસ મધ્યમ ફળદાતા બનતો જોવા મળી રહ્યો છે. પરિવારમાં કેટલાક શુભ કાર્યક્રમો વિશે ચર્ચા વિચારણા થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે પરિવારના તમામ સભ્યો કોઈને કોઈ વાતને કારણે બિઝી કે વ્યસ્ત જોવા મળી શકે છે.
જીવનસાથી સાથે તમારા બાળકોના ભવિષ્યની પ્લાનિંગ થઈ શકે છે, ચર્ચા વિચારણા થઈ શકે છે. સાંજે કોઈ ધાર્મિક સ્થળને મુલાકાત લઈ ત્યાં વિતાવી શકો છો. તમારા માટે આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ જ મંગલકારી સાબિત થશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે બની રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું? આજના દિવસે ભગવતી અંબિકા, શિવાલયમાં શિવજીની પાછળમાં અંબિકાનું સ્થાન હોય છે, તેમાં પાર્વતી અંબિકાને આજે લાલ પુષ્પ અવશ્ય અર્પણ કરવું, તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું, સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો NewsCapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની આ સાતમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે પદ, પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો કરવા વાળો સાબિત થશે. આર્થિક સ્થિતિ સુધારવા માટેની સખત મહેનત કરશો, જે પરિણામે સુખદ એટલે સફળતા પ્રાપ્ત થશે. ભાગ્ય તમારા પક્ષે રહેશે, જે તમારા સુખ અને સંપત્તિમાં વૃદ્ધિ કરતા આજે જોવા મળી રહ્યું છે. સમાજમાં તમારું માન, સન્માન, પ્રતિષ્ઠા વધતી જોવા મળશે. તો આજે સાંજનો સમય ધાર્મિક કાર્યોમાં પસાર થઈ શકે એમ છે. એકંદર દિવસ અનુકૂળ છે. વાત કરી લી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે રૂપેરી બની રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે સૌથી ઉત્તમ ઉપાય છે પક્ષીઓને ચણ નાખવું, એના માટે જળની વ્યવસ્થા કરવી. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે નાણાકીય અછતને કારણે થોડી ચિંતાઓમાં વૃદ્ધિ થઈ શકે એમ છે. નાણાં ભીડનો અનુભવ થશે.
વિદ્યાર્થીઓને નવી વસ્તુ શીખવામાં અભિગમ કે રુચિ વધતી જોવા મળશે. તમારા સાસરીયાઓ પાસેથી તમને મહત્વની મદદ મળી શકે એમ છે. આજે કેટલીક શુભ તકો મળી શકે. કોઈ મહત્વનું કામ કરવા માટે, પ્રગતિ માટે તક ઘણી મળશે. આજે યોગ્ય તકને તકને ઝડપી લેવાની જરૂર છે. આજે જીવનસાથી સાથે કોઈ નાની બાબતે વિવાદ થવાની પણ સંભાવનાઓ છે. સાવચેત રહેવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે મિશ્રિત કલર. કોઈ પણ કલરનું મિશ્રણ તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય, આજના દિવસે શીતલ પદાર્થ જેમ કે શેરડીનો રસ છે કે શરબતનું દાન કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે મિશ્રિત પ્રકારના ફળ પ્રદાન કરવાવાળો જોવા મળશે. વાહનનો ઉપયોગ કરતી વખતે થોડીક સાવધાની, થોડીક સાવચેતી રાખવી મંગલકારી રહેશે. આજે નોકરિયાત લોકોને સમસ્યાઓ અને દબાણનો સામનો કરવો પડી શકે. આજે તમને વર્કલોડ વધશે. ટૂંકમાં વ્યાપારીઓને આજે નફો અને નુકસાનની સ્થિતિ મધ્યમ બને, ન નફો અને નુકસાનની સ્થિતિ બની રહેશે. ભાઈ બહેનોમાં ગેરસમજથી સંબંધોમાં તિરાડ ઊભી થઈ શકે એમ છે, તો ગેરસમજને દૂર કરવી ખૂબ આવશ્યક રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ છે નારંગી રંગ. ઉપાય શું કરવો જોઈએ? તો આજે જરૂરિયાતમંદ વ્યક્તિઓને અથવા ધર્માદા સંસ્થાઓમાં અન્નદાન કરવું મંગલકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે કોઈ જગ્યાએ તમારું નાણું ફસાયેલું છે, અટકાયેલું છે, એ આજે પરત મળી શકે એમ છે. તમે અટકેલા કાર્યોને પૂર્ણ કરવા પ્રયત્ન કરશો તો સફળતા અવશ્ય મળશે. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે અને જીવનસાથીનો સહયોગ તમને મળતો જોવા મળશે, જે આનંદદાયક સ્થિતિ બનાવશે.
વિદ્યાર્થીઓને તેમના વરિષ્ઠો પાસેથી ઘણું શીખવાનો અવસરો મળતા જોવા મળી રહેશે. આજે સંબંધીઓ સાથે મુલાકાત કરવાનો તમને મોકો મળશે, જે આનંદદાયક, સુખવર્ધક સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે આસમાની જોવા મળે છે. ઉપાય છે પ્રદોષ સમયે સંધ્યાકાળે ભગવાન શિવની આરાધના મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ ઉતાર ચઢાવ વાળો જોવા મળી શકે એમ છે. તમારા આયોજિત કાર્યક્રમોમાં અવરોધો ઊભા થઈ શકે છે. સરળતાથી આજે કામ નહીં પાર પડે, જેના કારણે મુશ્કેલીઓ વધશે, સમસ્યાઓ ઉત્પન્ન થશે. નોકરીમાં સહકર્મીઓ સાથે સમસ્યાનો સામનો કરવો પડી શકે એમ છે. તો તમારા ભાઈ અથવા બહેનના સ્વાસ્થ્યની ચિંતા પણ વધતી જોવા મળશે. ટૂંકમાં દિવસ તમારા માટે ઉતાર ચઢાવ કે મિશ્રિત પ્રકારનો જોવા મળશે. વાત કરેલી ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે બદામી જોવા મળી રહ્યો છે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે ગોપીચંદનનું તિલક અવશ્ય લગાવવું, ભગવાન વિષ્ણુની આરાધના કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ મીન રાશિ. રાશિચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષર છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે માતા પિતા તરફથી વિશેષ સ્નેહ સંપાદન તમે કરી શકો એમ છો. આજે ભેટ આપી જીવન સાથીને પણ ખુશ કરવા પ્રયાસ કરશો, જે લાભકર્તા સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે દિવસ સાનુકૂળ રહેશે. પરીક્ષાના પરિણામ સુખદ આવતા જોવા મળશે. આજે તમે કોઈ સિદ્ધિથી ખુશ રહેશો અને તમારું સામાજિક વર્તુળ પણ વધતું જોવા મળશે. સખત મહેનતથી વ્યાવસાયિક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત થઈ શકે એમ છે. એકંદર દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે આછો પીળો રંગ રહેવાનો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી, વ્રત કરવું, શક્ય હોય તો ફાસ્ટ ઉપવાસ કરવો મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજે મૂલાંક આઠ અને ભાગ્યાંક ચાર બની રહ્યો છે.
શનિ અને રાહુનો આ યોગ થોડીક કષ્ટકર્તા બની રહેવાનો છે. આજે મહેનત વધારે લાગશે, પરિણામો ઓછા મળી શકે. તો આજે થોડુંક સફળતા મેળવવા માટે જેટલી જરૂર છે એના કરતાં વધારે મહેનતની જરૂર પડશે. થોડોક શ્રમ લાગશે પણ સફળતા મળી શકે એમ છે. થોડીક વધારે મહેનતના આજના યોગ છે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરીએ આજના દિવસના વિશિષ્ટની, તો આજે મોહિની એકાદશી. આમ તો એકાદશી જે છે એ ખાસ કરીને પાપોના શમન માટે છે. દરેક વ્યક્તિ દ્વારા જાણતા અજાણતા પાપ કર્મ થાય છે અને નેગેટિવિટીને, પાપ કરને કર્મને દૂર કરી જીવનમાં પોઝિટિવ ઉર્જા, સકારાત્મકતાને લાવવા માટે મહિનામાં બે દિવસ અર્થાત શુક્લ પક્ષમાં અને કૃષ્ણ પક્ષમાં આવતી અગિયારમી તિથિ, જેને એકાદશી કહેવાય છે, અગિયારસ, આ દિવસે ઉપવાસ કરી ભગવાન વિષ્ણુની આરાધના કરવી. દરેક એકાદશીનું અલગ મહિમા, અલગ ફળ તો છે જ, પણ એકાદશીનું મુખ્ય ફળ છે જીવનમાં સકારાત્મકતા લાવી, પુણ્યતાનો ભાવ ઉત્પન્ન થવો, એક સકારાત્મક વાઇબ્રેશન્સ તમારી અંદર ઉત્પન્ન થાય અને મન ખુશ રહે, એના માટે એકાદશીનું વ્રત કરવામાં આવતું હોય છે. આજે મોહિની એકાદશી, ભગવાન વિષ્ણુની આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં ભગવાનની મોહમાયાથી જે જીવનમાં અટકાયતો છે દૂર થઈ શકે છે, ભગવાનની કૃપા થઈ શકે જીવનની તમામ મનોકામનાઓ પૂર્ણ કરવા માટે ખાસ કરીને આ એકાદશીનું વ્રત કરવું, સંધ્યાકાળે ભગવાન વિષ્ણુની પૂજા કરવી. આજના દિવસે વિષ્ણુ મંદિરમાં કે કોઈ બ્રાહ્મણને આમાન્ય કહેતા કાચા સીધાનું દાન કરવું, ફળોનું દાન કરવું વિશેષ મંગલકારી માનવું છે. આ કરવાથી જીવનમાં સિદ્ધિઓની પ્રાપ્તિ થઈ શકે, મન શાંત થઈ શકે છે. અને વૈશાખ માસ હોવાના કારણે ખાસ કરીને ત્રણ વસ્તુનું દાનનો મહિમા શાસ્ત્રમાં કહ્યો છે: જલપાત્ર, જૂતા અને છત્રી. આ ત્રણ વસ્તુનું દાન કરવાથી સમસ્ત એકાદશીનું પુણ્યફળ પણ પ્રાપ્ત કરી શકાય છે. તો આપના જીવનમાં મંગલતા પ્રાપ્તિ માટે ઉપાય કરવો, ભગવાનની મનોકામના ઉપા તમારી પર કૃપા રહેશે, મનોકામનાઓ તમારી પૂર્ણ થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ મંગલકારી સાબિત થશે. નોંધી રાખો મંત્ર: શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. આ મંત્ર ભગવતી ભક્તિ દ્વારા ગાવામાં આવેલો છે અને એ તમારા જીવનમાં ભક્તિ પ્રદાન કરે છે, જેના કારણે માનસિક શાંતિનો અનુભવ થઈ શકે. આ મંત્રનો જાપ કરો, માનસિક શાંતિ બની રહેશે, દિવસ અનુકૂળ બની રહેશે. એક માળા કે અગિયાર માળા મંત્ર જાપ મંગલકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.